Surat શહેરમાં ધોળા દિવસે હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા અને ડિંડોલીમાં રહેતા અભિષેક રાજપૂત વકીલ ઉપર હુમલો થતા ચકચાર. મળતી માહિતી પ્રમાણે બપોરે અગિયાર વાગ્યાની આસપાસ ક્લાયન્ટ સાથે પલસાણા જવા નીકળતા ડિંડોલી ચલથાણ રોડ ઉપર અભિષેક રાજપૂતનો પીછો કરીને બે મોપેડ ચાલક આવ્યા, જેમાં પાંચ જેટલા અજાણ્યા શખ્સો સવાર હતા. ચાકુ વડે તેમણે હુમલો કર્યો. જાન લેવા હુમલો કરતા પગની જાંઘ ઉપર ધારદાર હથિયાર વડે હુમલો કરીને હુમલાખોરો ફરાર થઈ ગયા. તાત્કાલિક વકીલે ભાઈને બોલાવીને અલથાણની ઓપોલિસ હોસ્પિટલ પર દાખલ થયા, જેમાં તેમને પગના ભાગે સોળથી સત્તર ટાંકા આવેલ છે. સવારથી હોસ્પિટલમાં દાખલ થતા રાત્રે તેમને આઈસીયુમાંથી શિફ્ટ કરવામાં આવેલ છે. હાલ અભિષેક હોશમાં આવી ગયેલ છે. અભિષેક વકીલના ભાઈએ કહ્યું કે તેમને ભાઈ પંકજસિંહ રાજપૂત, તેમના શાળા અમિતસિંહ રાજપૂત અને તેનો નાનો ભાઈ અજીતસિંહ રાજપૂત ઉપર હુમલો કર્યો છે તેવો શંકા જાય છે તેવો આક્ષેપ કરેલ છે. હાલમાં કડોદરા પોલીસ આવીને ફરિયાદ લઈ લીધી અને સીસીટીવી ફૂટેજ તપાસ કરીને આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. વકીલ અભિષેકના ભાઈ નીરજ રાજપૂતે બે હાથ જોડીને પલસાણા, કડોદરા પોલીસ, ડિંડોલી પોલીસ અને surat police કમિશનરને નિષ્પક્ષ તપાસ કરીને તાત્કાલિક હુમલાખોરોને પકડીને કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે વકીલ અભિષેકના ભાઈ નીરજસિંહ રાજપૂતે જે આક્ષેપો કર્યા છે, જેમના નામ લીધા છે, તે સુરતની કડોદરા પોલીસ, ડિંડોલી પોલીસ અને surat police કમિશનર નિષ્પક્ષ તપાસ કરશે તો સાચી હકીકત બહાર આવશે અને તેમના આક્ષેપો સાચા છે કે ખોટા તે હવે આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat. તો દર્શક મિત્રો, surat શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતા હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા અભિષેક રાજપૂત વકીલ ઉપર અગિયાર વાગ્યાની આસપાસ હુમલો થયો. અત્યારે આપણી સાથે તેના ભાઈ છે અને સમગ્ર ઘટના ઉપર શું કહે છે તેમને પૂછીએ. સર, તમારું નામ?
મારું નામ નીરજ રાજપૂત છે. મેં અભિષેક રાજપૂતનો હું મોટો ભાઈ મોટો ભાઈ છું અને સવારે આજે અગિયાર વાગીને વીસ મિનિટે એમનો ફોન આવ્યો કે મારા પર ચાકુનો બે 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 બાઇકથી લોકો આવ્યા હતા અને મારા પર ચાકુથી હુમલો કર્યો છે.
કયા વિસ્તારમાં હુમલો થયો?
ચલથાણ કડોદરા હાઈવેની પાસે થયો છે.
કેટલા લોકો હતા?
પાંચથી સાત ઇસમો હતા, બે બાઇક પર હતા.
અત્યારે અભિષેકભાઈની કેવી હાલત છે?
હમણાં જસ્ટ આઈસીયુમાંથી કાઢ્યો છે એમને. એમને સોળથી સત્તર ટાંકા આવ્યા છે, તો હમણાં એમને રૂમમાં શિફ્ટ કર્યો છે.
તમને કોના પર શક જાય છે?
જો હમણાં અમે મારા મોટા ભાઈ પંકજસિંહ રાજપૂત, અમને એમના શાળા છે જે શાસક પક્ષના નેતા રહી ચૂક્યા છે. અમને એમનો એક નાનો ભાઈ છે અમિતભાઈ, અમિત રાજપૂતનો અજીતસિંહ રાજપૂત, એના પર શંકો જાય છે.
પોલીસ ફરિયાદ થઈ ગઈ છે?
હા, અમે પોલીસે હમણાં સ્ટેટમેન્ટ લીધું છે બપોરે અને જેમ ફરિયાદ થાય તો હું તમને ઇન્ફોર્મેશન કરી દઉં.
તમારી શું માંગ છે?
અમારી એમની અમારી આ જ માંગ છે. આ લોકો પહેલાં પણ હુમલો કરી ચૂક્યા છે, જેમના આપણે જેમના ઉપર આપણે ફરિયાદ કરી છે, એફઆઈઆર દાખલ થઈ છે અને હાલમાં પણ આ એ લોકો ધમકી આપતા જ આવ્યા છે કે ભાઈ તમને આમ કરી દઈશું, તેમ કરી દઈશું.
અને મારે અહીંયા Surat રૂરલ એસપીને અને પોલીસ કમિશનરને અને હું ડિંડોલીમાં રહું છું, ડિંડોલી પીઆઈને સાહેબને એમ આવેદન છે કે આની પૂરેપૂરી તપાસ કરે અને જે આમાં સંડોવાયેલી વ્યક્તિ છે એમના ઉપર જરૂરી હોય કાનૂની કાર્યવાહી કરે એમના ઉપર.
તમને જેના પર શક જાય છે એ વ્યક્તિ સાથે કોઈ અંગત અદાવત ખરા?
એમને ફેમિલી પ્રોપર્ટીના મેટર ચાલે જ છે કોર્ટ કોર્ટમાં. એમના અગાઉ પણ એમના અમારા પર હુમલો કરી ચૂક્યા છે.
શું નામ છે?
પંકજસિંહ રાજપૂત અને એમનો અમિતસિંહ રાજપૂતનો નાનો ભાઈ અજીતસિંહ રાજપૂત.
અમિતભાઈએ હમણાં વિડીયો વાયરલ કર્યો છે કે એમાં મારો કોઈ પણ જાતનો હાથ નથી, તો તમે એના વિશે શું કહેશો?
ના, એવું એ બી એ દરેક મેટરમાં હોય છે. અમિતભાઈ દરેક જગ્યાએ હોય છે. અગાઉ પણ થઈ ચૂક્યા છે, અગાઉ પણ હતા એમને. અને પૂરેપૂરું એમને જે નાનો ભાઈ છે અજીતસિંહ રાજપૂત, એમના દરેક મેટરમાં એ છાવરે છે. અને મને પૂરેપૂરી શંકા છે કે અમિત રાજપૂત ને અજીત રાજપૂત બંને મળીને આ હુમલો કરાવ્યા હશે.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जाजा जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ हाँ सुनो, हाँ बोलो।
और ये मेरे पे मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ हॉस्पिटल जाऊँगा अभी, सिविल नहीं, मैं जाऊँगा वहाँ।
ये मुझे जानबूझ के मारा गया है। जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है।
कपड़ा ले लेना बच्चे का।
ये सब जानबूझ के क्लाइंट, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ हाँ।